નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 6 વિષય વિજ્ઞાનમાં પાઠ પહેલો aharna ghatako ના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ 1, આપણા ખોરાકના મુખ્ય પોષક તત્વોના નામ લખો. આપણા ખોરાકના મુખ્ય પોષક ઘટકોના નામ નીચે મુજબ છે. પહેલું કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ, ક્ષાર. આ ઉપરાંત પાચક રેસા અને પાણી પણ ખોરાકમાં સામેલ છે, જે શરીરને ઉપયોગી છે. મુખ્ય સવાલ 2, નીચે આપેલાના નામ લખો. પહેલું, પોષક દ્રવ્યો કે જે આપણા શરીરને મુખ્યત્વે ઉર્જા પ્રદાન કરે છે, તો તેમાં આવશે કાર્બોદિત અને ચરબી. 2, પોષક દ્રવ્યો કે જે આપણા શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે જરૂરી છે, તો તેમાં આવશે પ્રોટીન. 3, વિટામિન કે જે આપણી સારી દ્રષ્ટિ માટે જવાબદાર છે, તો તેમાં આવશે વિટામિન એ. 4, ખનિજ કે જે હાડકાં માટે આવશ્યક છે, તો તેમાં આવશે કેલ્શિયમ અને ફોસ્ફરસ. મુખ્ય સવાલ 3, બે એવા ખાદ્ય પદાર્થનું નામ લખો કે જેમાં નીચે આપેલ પોષક દ્રવ્ય પૂરતી માત્રામાં ઉપલબ્ધ હોય છે. પહેલું ચરબી, તો શામાંથી મળશે? ઘી, તેલ, માંસ, ઈંડા. 2, સ્ટાર્ચ, તો ચોખા, ઘઉં, મકાઈ, બટાટા. 3, પાચક રેસા, તો આખા અનાજ, લીલા શાકભાજી. 4, પ્રોટીન, તો કઠોળ, માંસ, માછલી, દૂધ. મુખ્ય સવાલ 4, આપેલામાંથી સાચા વિધાનો માટે ખરાની નિશાની કરો. પહેલું, માત્ર ભાત ખાવાથી આપણે આપણા શરીરની પોષક આવશ્યકતાઓ પૂરી કરી શકીએ છીએ, તો તેમાં આવશે ખોટું. 2, ત્રુટિજન્ય રોગોનો અટકાવ સમતોલ આહાર ખાવાથી થઈ શકે છે, તો તેમાં આવશે સાચું. 3, શરીર માટે સમતોલ આહારમાં વિવિધતાસભર ખાદ્ય પદાર્થો હોવા જોઈએ, તો તેમાં આવશે સાચું. 4, શરીરને બધા જ પોષક દ્રવ્યો ઉપલબ્ધ કરાવવા માટે માત્ર માંસ પર્યાપ્ત છે, તો તેમાં આવશે ખોટું. મુખ્ય સવાલ 5, ખાલી જગ્યાની પૂર્તિ કરો. પહેલું, ખાલી જગ્યા વિટામિન ડીની ઉણપથી થાય છે, તો સુક્તાન. 2, ખાલી જગ્યાની ત્રુટિથી બેરીબેરીનો રોગ થાય છે, તો તેમાં આવશે વિટામિન બી. 3, વિટામિન સીની ત્રુટિથી ખાલી જગ્યાનો રોગ થાય છે, તો તેમાં આવશે સ્કર્વી. 4, આપણા આહારમાં ખાલી જગ્યાના અભાવથી રતાંધળાપણું થાય છે, તો તેમાં આવશે વિટામિન એ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી જ મળીશું નવા વિડીયોમાં.